અત્યારે અમે આવ્યા છે પરિક્રમા. તો ફેમિલી અમે અત્યારે પડાવ નાખી દીધો છે ને અત્યારે રાંધવાનું છે. તો ફેમિલી અત્યારે અમારે જો અહીંયા રસોઈ બનાવવાનું બધું તૈયાર કરે છે અમારે. તો ફેમિલી અત્યારે અમે છે ને ત્રીજી ઘોડી ચડી ગયા, પણ ત્રીજી ઘોડી અત્યારે જો આવી છે અમે. તો ફેમિલી અત્યારે અમે જો દામોકુંડ આવ્યા છે. તો હાલો મિત્રો, અત્યારે અમે ખરીદી કરી લીધી છે અને અમારી પરિક્રમા પૂર્ણ કરીને અત્યારે હવે અમે જાય છે ઘરે. હાલો મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને અત્યારે અમે આવ્યા છે પરિક્રમા. અને આ જો આ પરિક્રમ અત્યારે બધા લોકો પરિક્રમ કરી રહ્યા છે ને અમે લોકો રાત્રે ચાલતા થયા હતા એટલે ઝીણા બાવાની મઢીની અમે એ બધું ગોટી ગયા. ને અત્યારે જો અહીંથી અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે મેં. તો મિત્રો રાત્રે આપણે વીડિયો શૂટ સરખો ન થાય એટલે મેં વીડિયો ન ઉતાર્યો. અને આપણે જો અહીંથી આ વીડિયો સ્ટાર્ટ કર્યો છે. તો અત્યારે જો આ બધા પરિક્રમ અત્યારે ફરી રહ્યા છે. અને બસ તો વિડીયોમાં કન્ટિન્યુ તમને બનાવી રહેજો. તો હાલો મિત્રો, અમે અત્યારે ભૂગી ગયા છે મારવેલાની ઘોડીના રસ્તા પર. અત્યારે અમે જો આ એક ઘોડી અહીંથી ઉપરથી નીચે ઉતરે છે અને આગળ અમારે જવાનું છે મારવેલાની ઘોડી ચડવા. તો અમારે અત્યારે માણસો અત્યારે પાછળ છે અને અહીંયા અમે પડાવ નાખ્યો છે, એટલે રસોઈ બસોઈ બનાવીને ખાઈ બાઈ જમી બમીને પછી પાછું જવાનું છે. તો વિડીયોમાં પાછું કન્ટિન્યુ બનાવી રહેજો. આ જો અત્યારે પરિક્રમવાળા અત્યારે પરિક્રમ ફરી જ રહ્યા છે ને અત્યારે જઈને પડાવ અહીંયા નાખ્યા છે. અત્યારે જમી બમી ને આરામ કરીને પછી નીકળીએ મારવેલની ઘોડી ચડવા. જો પબ્લિક. તો ફેમિલી અત્યારે અમારે જો અહીંયા રસોઈ બનાવવાનું બધું તૈયાર કરે છે અમારે. અને રીંગણા અને બટેટાનું શાક છે અને અહીંયા અમારા મામી છે રોટલા ઘડે. તો બસ જો અહીંયા અમે ધામો નાખ્યો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ફેમિલી અત્યારે અમે છે ને ત્રીજી ઘોડી ચડી ગયા, પણ ત્રીજી ઘોડી અત્યારે જો આવી છીએ અમે. આડે ધેડે અમે ઉતરીએ છીએ ને આની કહેવાય હાચી પરિક્રમ. હે હાલો તો વીડિયો બનાવી રહેજો, નીચે ઉતરી જાય. મિત્રો બોરદેવી અત્યારે એક કિલોમીટર છે અને ભવનાથ સાત કિલોમીટર. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અત્યારે અમે છે બોરદેવી ત્રણ રસ્તા.
તો હવે પાણી ભરવું જોઈએ ને. ફેમિલી અત્યારે અમારે પરિક્રમા અહીંયા પૂરી થઈ છે ને જો અહીંથી પૂરી થઈ ગઈ છે. હવે અમે અહીંયા પૂગી ગયા છે ભવનાથમાં.
તમારી પદયાત્રા
હાલો મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે અહીંયા અમે પોરા ખાવા ઘડીક બેઠા છે, તો વિડીયોમાં હવે કન્ટિન્યુ બનાવી રહેજો.
છેલ્લામાં છેલ્લો
હવે આપણે આગળ જવાનું છે.
પધારો ભાઈઓ બહેનો. છત્રીસ કિલોમીટરની પદયાત્રા જેને આપણે પરિક્રમા કહીએ છીએ તે તમારી નિર્વિઘ્ને મંગલ પરિક્રમા પૂરી થઈ છે. અહીંયા તમારી.
તો હાલો મિત્રો, અમારી પરિક્રમા પૂરી થઈ ગઈ છે અને હવે અમે જઈએ છીએ આગળ. નારિયો અમે ગેટ. તો ફેમિલી અત્યારે પ્રસાદી લઈ લીધી છે ને આમે રહ્યો જો ગિરનાર, અત્યારે તમને દેખાતો છે ઝાખો ઝાખો. ચાલો પ્રસાદી લીધી છે, આગળ આગળ નીકળીએ છીએ. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હાલો મિત્રો, અત્યારે અમે ખરીદી કરી લીધી છે અને અમારી પરિક્રમા પૂર્ણ કરીને અત્યારે હવે અમે જઈએ છીએ ઘરે બસ સ્ટેશને. અને જો આગળ પણ પબ્લિક જાય છે અત્યારે પરિક્રમા પૂરી કરીને. અને આ છે છેલ્લો પેલો ગિરનારનો નજારો. તો વિડીયોમાં હવે કન્ટિન્યુ બનાવી રહેજો. અને હવે અમે જાય છે બસ સ્ટેશને. તો ફેમિલી અત્યારે અમે જો દામોકુંડ આવ્યા છે. દામોકુંડ અમે હાથ પગું ધોઈ અને અત્યારે આપણે અહીં ઉપર આવ્યા છે વીડિયો શૂટ કરવા માટે. તો જો અત્યારે લોકો પરિક્રમ ફરીને અત્યારે દામોકુંડમાં અત્યારે નાવા ગયા છે બધાય.
તો હાલો ફેમિલી, અત્યારે અમે હવે ઘરે હવે જાય છે બસ સ્ટેશને. હવે આપણે રેલવે સ્ટેશન પર બસ સ્ટેશન છે ત્યાં હવે જવાનું છે. હવે દામોકુંડમાં આપણે હવે હાથો પગ ધોઈ લીધા છે, હવે નાયા નથી, હવે ઘરે જઈને નાહી લયું. તો વિડીયામાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હાલો મિત્રો, અમે બસ સ્ટેશને પૂગી ગયા છે ને બસમાં અત્યારે બેઠી ગયા છે ને આ બસ બસ સ્ટેશન. તો હવે અમારે નીકળવાનું છે સીધું ઉના. તો વિડીયોને અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. તો મળીએ આપણે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, ટાટા, બાય બાય ને જય ગિરનારી કોમેન્ટમાં લખવાનું બધા ભૂલતા નહીં. તો હાલો મળીએ નવા વ્લોગમાં, તો બાય બાય.